કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મીરાબાઈએ ભજન કર્યાને રાણા એ વિરોધ કર્યા. મીરાબાઈએ ભજન કર્યાને રાણા એ વિરોધ કર્યા. મારા વાલાજીને ઝેર પીવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મારા વાલાજીને ઝેર પીવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પ્રહલાદજીએ ભજન કર્યાને પિતાએ વિરોધ કર્યો. પ્રહલાદજીએ ભજન કર્યાને પિતાએ વિરોધ કર્યા. નરસિંહ રૂપે દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. નરસિંહ રૂપે દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. સકુબાએ ભજન કર્યાને સાસુ એ વિરોધ કર્યો. સકુબાએ ભજન કર્યાને સાસુ એ વિરોધ કર્યો. મારા વાલાજીને બેડે પાણી ભરવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મારા વાલાજીને બેડે પાણી ભરવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. દ્રૌપદીએ ભજન કર્યાને દેરીડે વિરોધ કર્યા. દ્રૌપદીએ ભજન કર્યાને દેરીડે વિરોધ કર્યા. મારા વાલાજીને શીર પુરવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મારા વાલાજીને શીર પુરવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. ભક્તોએ ભજન કર્યાને જગતે વિરોધ કર્યો. ભક્તોએ ભજન કર્યાને જગતે વિરોધ કર્યો. મારા વાલાજીને દર્શન દેવા આવવા તો પડ્યા.
જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મારા વાલાજીને દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. નરસૈયાએ ભજન કર્યાને નાગરીનાથ વિરોધ કર્યો. નરસૈયાએ ભજન કર્યાને નાગરીનાથે વિરોધ કર્યો. મારા વાલાને મા મેરા પુરવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. મારા વાલાજીને મા મેરા પુરવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.